surat શહેરના ઝાંપા બજાર વિસ્તારમાં બકરા વધુ પ્રમાણમાં છે. પરિણામે બકરા ચોરોએ આ વિસ્તારને ટાર્ગેટ બનાવ્યો છે. રિક્ષામાં આવીને બકરાની ચોરી કરતા તસ્કરો હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે.
ઝાંપા બજાર વિસ્તારમાં અન્ય વિસ્તારો કરતાં બકરાઓનો ઉછેર કરતા અનેક પરિવારો જોવા મળે છે. બકરા બકરીઓ પાળતા પણ હોય છે. આ વિસ્તારમાં બકરા ચોરીની ઘટના સતત વધી રહી છે. ઝાંપા બજાર વિસ્તારમાં બકરા ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રિક્ષામાં બે ઇસમો વિસ્તારમાં ફરે છે. ગલીઓમાં રખડતા બકરાઓ ઉપર નજર રાખ્યા બાદ આસપાસ કોઈ પણ વ્યક્તિ ન દેખાતા રિક્ષામાં બકરાને શિસ્તપૂર્વક લઈ જાય છે. બકરાઓને લઈ જતી ટોળકી વધુ સક્રિય થતાં લોકો પણ પરેશાન છે. સતત રિક્ષા લઈને તક મારતા જ બકરા ઉઠાવી જાય છે. પોતાના વિસ્તારમાં સતત બકરાની ચોરી થતાં સ્થાનિક લોકો ચિંતામાં મુકાયા છે. શરૂઆતમાં તો એકાદ બે બકરા ચોરાતા ચર્ચાનો વિષય બન્યો ન હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી ઝાંપા બજારની અલગ અલગ ગલીઓમાંથી બકરા ચોરી થતાં હવે લોકમુખે આ ચોરોના આતંક વિશે ચર્ચા થઈ રહી છે. આ વિસ્તારમાં બકરા ફરતા દેખાતા જ આ ટોળકીના નિશાન પર આવી જાય છે. લોકો પોતાના પશુઓને હવે બહાર રખડતા પણ ખચકાઈ રહ્યા છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.